તમને કોઈ બેગ ભરીને કચરો આપી જાય સવારના પહોરમાં તમારે ઘેર, સરસ સરસ પ્લાસ્ટિકની ડિઝાઇનર બેગમાં, તો તમે એનું શું કરો? શું કરો? મને જવાબ આપો, ઊંઘી ના જાઓ. તમે સારું જમ્યા છો એ મને ખબર છે. ફેંકી દો કે નાની નાની ઝીપલોકમાં ભરીને આજુબાજુમાં આપી આવો કે કોઈ અમારે ઘેર કચરો આપી ગયું છે, તમે રાખો. છે કોઈ એવું? સાચું કહેજો. નથી ને? તો આટલા વોટ્સએપ કેમ ફોરવર્ડ કરો છો? કેટલા વોટ્સએપ? તમે વિચાર કરો તો તમને સમજાય. સમજ્યા છો, નથી સમજ્યા, વાંચ્યા છે, નથી વાંચ્યા, દે ધનાધન ફોરવર્ડ. અને તમે કોઈકને જોયા હશે તો તમને સમજાશે, એરપોર્ટ પર તમે કોઈને ફોન સાફ કરતા જોયા છે? નવરા બેઠા હોય ને ત્યારે લોકો ફોન સાફ કરે, પણ વોટ્સએપ ડિલીટ કરતા પહેલા કોકને મોકલે. જીવવો જોઈએ, આગળ જવો જોઈએ. અહીંયા ખલાસ નહીં કરવાનો, એને ક્યાંક આગળ પહોંચાડવાનો, પછી ડિલીટ કરવાનો. લોકો એટલા માટે હવે ફરવા નથી જતા કે એમને કોઈ પ્રદેશ જોવો છે કે એમને પોતાના મિત્રો સાથે કે પરિવાર સાથે સંબંધ સમય વિતાવવો છે. હવે લોકો એટલા માટે ફરવા જાય છે કારણ કે ફેસબુક પર ફોટા અપલોડ કરવા છે અને એમાં જોવાનું કે કોણે કોણે વાડકી વ્યવહાર કર્યો છે. જેણે લાઈક આપી હોય ને એને જ આપણે લાઈક આપવાની. આપણને લાઈક નથી આપી હવે જોતું. હમણાં તો એક વાઈફે એના હસબન્ડને કહ્યું કે તું મારા ફોટા પર લાઈક નથી આપતો. મારે જે કહેવું છે આ બધા પછી જે મૂળ વાત સુધી આપણે પહોંચવાનું છે એ વાત એ છે કે સ્ત્રી છે ને એ સ્વભાવે બહુ રુજુ છે. પુરુષ માટે એવા કોઈ શ્લોક નથી, શયનેશુ રંભા, કાર્યેષુ મંત્રી, ભોજ્યેષુ માતા. સ્ત્રી પાસે આ બધા રોલ કરવાની ક્ષમતા છે, તાકાત છે. હજાર હાથવાળીના દર્શન આ દેશમાં દરેક ઘરમાં રોજ સવારે થાય છે. એક હાથ છોકરાઓના યુનિફોર્મને ઇસ્ત્રી કરતો હોય, એક હાથ રોટલી વણતો હોય, એક હાથ પતિનું ટિફિન પેક કરતો હોય, એક હાથવાળી પતિ કે મોજા ક્યાં છે એટલે અંદર જઈને શોધી આપતો હોય, એક હાથવાળી કોકનો ફોન ઉપાડતો હોય, એક હાથવાળી સસરાની ચા કરતો હોય. અને આ બધી હજાર હાથ સાથે દિવસ દરમિયાન સવારના ભાગમાં દોડતી ભાગતી કરી શકતી સ્ત્રી કમાતી નથી એનો એને જ્યારે અફસોસ થાય ને ત્યારે મને બહુ નવાઈ લાગે કે પૈસા કમાવા એ એકમાત્ર ધ્યેય નથી હોતું જીવનનું. ગમે તેટલા પૈસા હોય, મારે તમને ત્રણ સવાલ પૂછવા છે.
તમારા ઘરમાં ઉત્તમ બેડરૂમ હોય, એ ઉત્તમ બેડરૂમમાં ઇન્ટેલિજન્ટ એસી હોય, તમે બહારથી ઓન ઓફ કરી શકો એવું, મેમરી ફોર્મના ગાદલા હોય મોંઘામાં મોંઘા, અને છતાંય તમે પથારીમાં પડો ત્યારે તિજોરીમાં રહેલા કરોડો રૂપિયાથી તમે 2 કલાકની ઊંઘ ખરીદી શકો છો? હા કે ના? અમિતાભ બચ્ચન પાસે ઓછા પૈસા છે? એને ઇન્સોમનિયા છે, એ આખી રાત સૂઈ નથી શકતા. એમના ટ્વિટર, એમના બ્લોગ તમે જોશો તો સવારે 3 વાગ્યાના, 4 વાગ્યાના, રાતે 2:30 વાગ્યાના આવા બ્લોગ હોય છે. તમને ખબર પડે કે એને ઊંઘ નથી આવતી. તમે ગમે તેટલા પૈસા ખર્ચીને 4 શેફ રાખો અને ઉત્તમ ક્રોકરી રાખો અને ડાઇનિંગ ટેબલના પાયા સોનાના રાખો, તોય તમારા તિજોરીમાં પડેલા પૈસા ભૂખ ખરીદી શકે છે? હા કે ના? અને સૌથી મહત્વની અને છેલ્લી વાત, અહીંયા રિઝોર્ટમાં કોઈ એક બેન બેઠી હોય અને રડતી હોય તો બધા જઈને પૂછે કે બેન કંઈ વાગ્યું, કંઈ પૈસા ખોવાયા, કંઈ બીજું થયું, કંઈ ત્રીજું થયું, શું થયું, કેમ રડો છો? પણ એકલી બેસીને હસતી હોય તો એનો અર્થ એ થયો કે હસવા માટે એક જણ જોડે જોઈશે, સુખી થવા માટે એક જણ જોઈશે, દુખી એકલા થઈ શકાશે. આપણા સંબંધો સુખના સંબંધો છે, સુખ વહેંચવાના. અને સ્ત્રીને સુખ વહેંચવાની આવડત છે. આ એણે ક્યાંય શીખવા નથી જવું પડતું. તમે જુઓ, મમ્મી હોય ઘરમાં, છોકરાઓ ન આવવાના હોય જમવા, બધા કહીને ગયા હોય કે મને મોડું થશે, અને એ પછી મમ્મીએ બિચારીએ 2 ભાખરી કે એક રોટલો કર્યો હોય, થોડી ભાજી બનાવી હોય, અને છોકરા આવે અને કે ખાવાનું છે કંઈ? અને મમ્મી કે હા છે, જો 2 ભાખરી કરી છે. છોકરું કદાચ સેન્સિટિવ હોય તો પૂછે તું જમી? કે હા મેં જમી લીધું, તું જમી લે. કોઈ માં એવી છે કે ના હો આ 2 ભાખરી મારી છે, અડવાની નથી. એનો અર્થ એમ થયો, પતિ આવે અચાનક કે કંઈ ખાવાનું છે? કે હા છે ને, 2 ભાખરી પડી છે, ખાઈ લો. આ સ્ત્રીની આવડત છે, એને સુખ આપી દેતા એક મિનિટ લાગતી નથી. અને કદાચ ઈશ્વરે એને એટલા માટે જ આવી ઘડી છે. માં બનવાનો અધિકાર એને એટલા માટે આપ્યો છે કે સુખ આપી શકે છે, ઘરમાં રહી શકે. 3-3 વર્ષ મેં સ્ત્રીઓને જોઈ છે કે ઘરની બહાર પગ ના મૂકે, છોકરું મોટું થતું હોય ત્યારે. કામ તો છોડી જ દે, પિક્ચર જોવા ન જાય, એને ભાવતી વસ્તુ ન ખાય, અને છતાંય બાળક મોટું થાય ત્યારે માને એમ કે તે શું કર્યું? આ પરિસ્થિતિ ત્યારે આવે છે કે જ્યારે એ બાળકના મનમાં ક્યાંક કશેક માએ મા તરીકે રજિસ્ટ્રેશન નથી કર્યું. આજનો સમય બહુ બદલાઈ ગયો છે. એના દોસ્ત થવાને બદલે, એના જેવડા થવાને બદલે તમારે ઓથોરિટી બતાવવાની છે, તમારે મા થવાનું છે.
મારો દીકરો મારા પર ગુસ્સે થાય તો એ પણ નાનો છે, આજના જમાનાનો છે, આર્ગ્યુમેન્ટ કરે, the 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 કરીને વાત કરે. I always tell હિમ કે તારા રૂમમાં જા, મગજ શાંત થાય, મા સાથે વાત કરી શકાય એવી સ્થિતિમાં આવે ત્યારે બહાર આવજે. મોટાભાગની મમ્મીઓ શું કરે, દીકરી જે સૂરમાં વાત કરે એનાથી એક સૂર ઉપર જાય, હા તો મમ્મી એનાથી ઉપર, આવી રીતે બોલાય મા સાથે. તમારામાં ને એનામાં કોઈ ફેર જ ના રહ્યો. તમારે એના જેવડા નથી થવાનું, તમારે એને સારી રીતે બોલતા શીખવવાનું છે. તમારે એની પાસે ખરાબ રીતે બોલતા શીખવાનું નથી. મોટાભાગની મમ્મીઓને, મોટાભાગની સ્ત્રીઓને પોતાના ક્રોધ પર કંટ્રોલ નથી. ગુસ્સો આવે ત્યારે જે ભાષા, જે શબ્દો સ્ત્રીઓ વાપરે છે એણે સ્ત્રીને સૌથી વધારે નુકસાન કર્યું છે. પછી સોરી કહે, પછી અફસોસ થાય, પછી માફી માંગે, બધું થાય, પણ બોલતી વખતે મોટાભાગની સ્ત્રીઓ પોતાના ક્રોધ ઉપરથી કાબુ ખોઈ બેસે છે. મારે બધાને પૂછવું છે કે તમારી પાસે 15-20 લાખનો હીરાનો હાર હોય, એ પહેરીને તમે શાક લેવા જાઓ છો? કેમ? કેમ નથી જતા? કારણ કે 15-20 લાખ રૂપિયાનો હીરાનો હાર પહેરીને તમે શાક લેવા જાઓ તો બધાને એમ થાય ખોટો હશે, બાકી આવું કોઈ પહેરીને ફરે? હા કે ના? અને તમારી પાસે કદાચ ઇમિટેશનની જ્વેલરી હોય, છતાં બહુ જ રિયલ જેવી દેખાતી હોય અને તમે લગ્ન પ્રસંગે પહેરી હોય તો કોઈને શંકા ના આવે કે આ ખોટી હશે. સાચી વાત કે ખોટી વાત? આ ક્રોધ છે ને એ પણ પ્રસંગે કાઢવા જેવું હથિયાર છે. દરરોજે દરરોજે જે ગુસ્સે થાય ને એને કોઈ ગાંઠે નહીં. પછી આપણે કેટલા ઘરોમાં જોયું છે કે મમ્મી બોલ્યા કરે ને છોકરાને જે કરવું એ કર્યા કરે, કારણ કે મમ્મીને બોલ્યા જ કરવું છે, હવે રોજ જ બોલે છે અને કંઈ સિરિયસલી લેવા જેવી છે જ નહીં. પણ કોઈ દિવસ એવો આવે કે જે દિવસે મમ્મીનું મિજાજ ખરાબ હોય, રોજ હસતી મમ્મીનું આજે મોઢું ચડેલું છે, તો છોકરા પૂછ પૂછ કે મમ્મી શું થયું? હે મમ્મી શું થયું? કંઈ થયું છે? કોઈ તને કંઈ બોલ્યું? કારણ કે વરસમાં એક જ વાર આવો પ્રસંગ આવે છે. રોજ મમ્મીનું મોઢું ચડેલું હોય ને તો ઘરના લોકો એમ થાય કે આ સિચ્યુએશન નોર્મલ છે, વાંધો નહીં. નહીં તો પેલું રાવણ હસા જેવું થઈ જાય કે આજે હસી કંઈ થવાનું. અગત્યની વાત એ છે કે તમે ઘરની કરોડરજ્જુ છો. As a woman, as a wife, આખા ઘરનો તમામ ભાર તમારા ઉપર છે. તમે જુઓ કેટલા બધા લોકો એવું કહે છે કે સ્ત્રીની બુદ્ધિ પગની પાની, આ કહેવત તમે સાંભળી હશે, હા કે ના? બધા એકાદ વાર તો આ કહેવત સાંભળી જ હોય કે સ્ત્રીની બુદ્ધિ પગની પાની. મારે બધી સ્ત્રીઓને કહેવું છે કે પગની પાની છે ને આખા શરીરનો ભાર ઉપાડે છે સાહેબ.
તમારી પાની છે ને, એના ઉપર તમારા આખા બોડીનું વેઇટ છે અને આખા બોડીને જે ટોલરેટ કરે છે, જે કેરી કરે છે, જે એનું વજન ઉપાડે છે એ પાની છે. તમે આખા જગતનો ભાર ઉપાડતી સ્ત્રી છો, આખા ઘરનો ભાર ઉપાડતી સ્ત્રી છો. તમે ક્યાં આમાં કોઈની વાત સાંભળીને તમારી બુદ્ધિ ઓછી છે એવું માની લો છો? સ્ત્રી 500 રૂપિયામાં એ ઘર ચલાવે ને 5 લાખ પણ વાપરી જાણે. તમે એને 5 લાખ રૂપિયા આપો ને તો એને ખબર છે ક્યાં વાપરી આવવા. તમે ભાગ્યે કોઈ સ્ત્રી એવી જોઈ હશે કે એને ખબર જ ના પડે કે પૈસા ક્યાં વાપરવા. સારામાં સારી સાડીની દુકાન, સારામાં સારી જ્વેલરીની દુકાન એને ખબર જ હોય. એ પગથિયા ચઢે નહીં, કારણ કે એને કર કસર આવડે છે. કંજુસાઈ નહીં, બિનજરૂરી વેડફાટ નહીં કરવાનો એ સ્ત્રીને આવડે છે, માટે પૈસા બચાવે છે. એવું નથી કે એને વાપરતા નથી આવડતા. અને આ વાત આપણે બધાએ શીખવાની છે. પરસ્પર રિસ્પેક્ટ કરતા, પરસ્પર પ્રેમ કરતા, પરસ્પર ઈર્ષા નહીં કરતા, પરસ્પર ભેગા રહેતા. આ જગતની સ્ત્રીઓ એકઠી થઈ જાય ને સાહેબ, તો જગતના કોઈ પણ પુરુષને ભારે પડી શકે. પણ પ્રોબ્લેમ એ છે કે સ્ત્રીઓ અંદરો અંદર જ એટલી બધી ઈર્ષા કરે, ભલા મેરી સાડી ઉસી સાડી સે સફેદ ક્યું? આ પણ ઈર્ષા કરતી એડવર્ટાઇઝમેન્ટ છે. તમે વિચાર કરો, આ એડ પણ ઈર્ષા કરતી એડવર્ટાઇઝ છે કે ભલા ઉસકી સાડી મેરી સાડી સે સફેદ કેસે, એટલે મારે પણ એ લાવે છે, પાવડર લાવવો જોઈએ. એ ગોરી છે, હું નથી. જો ઇતના નિખાર ઇતને દિનો મેં, એટલે પેલીને ઈર્ષા થાય એટલે લઈ આવે. સદીઓથી સ્ત્રીના મનમાં એવું નાખવામાં આવ્યું છે કે સ્ત્રી સ્ત્રીની દુશ્મન છે. છે નહીં. એકતા કપૂરની સિરિયલ સિવાય ક્યાંય સ્ત્રી સ્ત્રીની દુશ્મન નથી. આ વાત આપણે બધાએ ગાંઠે બાંધવાની છે. આજે અહીંથી જાઓ ને ત્યારે એક વાત મનમાં નક્કી કરીને જજો કે સ્ત્રીની જેટલી મિત્ર સ્ત્રી છે ને એટલી બીજી કોઈ નથી. એક અજાણી સ્ત્રી પણ એક સ્ત્રી માટે આવીને ઊભી રહેશે. અમદાવાદમાં રાયટ્સ થાય ને હિન્દુ મુસ્લિમના, ત્યારે મેં ઘણીવાર જોયું છે કે બહાર પુરુષો લડતા હોય અને પાછલે બારણે સ્ત્રીઓ દૂધ, શાકભાજી, ખાંડ એક્સચેન્જ કરતી હોય, હિન્દુ મુસ્લિમ સ્ત્રીઓ. કારણ કે સ્ત્રીઓ એકબીજાની સાથે રહેવા સર્જાયેલી છે. એક પુરુષને અનેક પત્ની હોય તો એ હળીમળીને રહી શકે, પણ એક સ્ત્રીને એકથી વધારે પતિ હોય તો રહ્યા એવું સાંભળ્યું છે દ્રૌપદી સિવાય? બે પતિની કોઈ પત્ની જોઈ છે? તો ઈર્ષા કોનામાં વધારે છે?
વિચારો, લોજિક છે. પારકા બાળકને સ્ત્રી પોતાનું કરીને ઉછેરે. આગલા ઘરનું સંતાન હોય, મોટા ભાગના છોકરાઓને કદી એવું લાગ્યું ના હોય કે આ મારી માં નથી. થોડીક મુઠ્ઠીભર સ્ત્રીઓ છે જે ક્રૂર છે, જે ખરાબ છે, એની આપણે ચર્ચા નથી કરતા, આપણે ઇન જનરલ વાત કરીએ છીએ. સ્ત્રી બીજાનું સંતાન સ્વીકારી શકે, બીજાની મમ્મી સ્વીકારી શકે. પોતાની માં મૂકીને ગઈ હોય અને સાસરે જાય તો એ માને જ સ્વીકારે છે. સાસુ ગમતી હોય, ના ગમતી હોય, ઝઘડો થતો હોય છતાંય જો માંદી પડે તો તરત કે લીંબુનું શરબત કરી આપું, આમ કરી આપું. તમે કોઈ વહુ એવી જોઈ છે કે સાસુને તાવ હોય ને તો એ ડ્રોઈંગ રૂમમાં બેસીને ટીવી જોયા કરે? ગમે તેટલો એને ગુસ્સો હોય તો પણ એકવાર તો જઈને કહે જ કે કંઈ કરવું છે મમ્મી, કંઈ ખાવું છે મમ્મી, કંઈ આમ કરી આપું મમ્મી. એનો અર્થ એમ થયો કે સ્ત્રીને સ્વભાવગત દયા, કરુણા, ક્ષમા, પ્રેમ એનામાં છે જ. આપણે આ ગુણોને કેમ વધુ તેજસ્વી નથી બનાવતા એ સવાલ આપણે આપણી જાતને પૂછવાનો છે.